તો સૌને જય શ્રી કૃષ્ણ. શિયાળાની મસ્ત સાંજના 4 વાગ્યા છે અને ચાયનો ટાઈમ થયો છે, તો ચાલો આજે આપણે મસ્ત મસાલેદાર કડક ચાય બનાવીએ. એના માટે એક તપેલીમાં મેં અડધો કપ જેટલું પાણી લીધું છે અને સાથે જ મસાલામાં એક આદુનો ટુકડો, થોડા મરીના દાણા, તજ, લવિંગ, એલચીના થોડાક દાણા, એક લીંડી પીપર લીધેલી છે, થોડા તુલસીની પત્તી છે અને લેમન ગ્રાસ એટલે કે લીલી ચાયની પત્તી છે. આ બધું જ એક ખાંડણીયામાં લઈ અને સરસથી ખાંડી લઈએ. હવે આ ખાંડેલો મસાલો બધો જ આપણે પાણીમાં ઉમેરી દઈએ. અડધા કપ જેટલા પાણીમાં ધીમા તાપે મસાલો સરસથી ઉકળશે અને બધી જ મસાલાની સુગંધ પાણીમાં મિક્સ થઈ અને એટલી સરસ સુગંધીદાર મસાલેદાર ચાય તૈયાર થશે. ગેસ ચાલુ કરી અને સાથે જ આપણે એમાં 1થી 1.5 ચમચી જેટલી ચાય પત્તી ઉમેરી દઈએ. તમે જે પ્રમાણે કડક પસંદ કરતા હોય એ પ્રમાણે ચાયનું પ્રમાણ વધતું ઓછું કરી શકાય છે. અને સાથે જ 1 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અને હલાવતા હલાવતા બધા જ મસાલાને સતત પાણીમાં ઉકળવા દઈએ. બધો જ મસાલો સરસ રીતે ઉકળી જાય ત્યાર પછી આપણે એમાં 1 કપ દૂધ ઉમેરીશું. આ બધું જ માપ મેં 1 કપ ચાય બનાવવા માટેનું લીધેલું છે. તમે ઈચ્છો તો દરેક મસાલા, ચાય, ખાંડ બધાનું પ્રમાણ વધતું ઓછું કરી શકો અથવા તો કોઈ પણ મસાલાને તમે સ્કીપ પણ કરી શકો છો. હવે જુઓ, બધો જ મસાલો સરસ રીતે ઉકળી અને મસ્ત સુગંધ આવી રહી છે.
એ વખતે આપણે એમાં ઉમેરી દઈએ 1 કપ દૂધ. દૂધ ઉમેરી બરાબર હલાવી અને મધ્યમ ગેસની આંચ પર ચાને ઉકળવા દઈએ. હવે આ ચામાં આપણે આદું નાખ્યું હોવાથી એને આપણે દૂધ નાખ્યા પછી વધારે વાર ઉકાળવી નહીં, નહીં તો ચા ફાટી જાય છે અને સતત હલાવતા રહેવું જરૂરી છે. ગેસની ફ્લેમને વધતી ઓછી કરતા જઈ અને આપણે ચાને બરાબર ઉકાળી લઈશું. અને ચા ઉકળે એટલે લગભગ 2 થી 3 ઉભરા આવશે ત્યાં ચા આપણી તૈયાર થઈ જશે. બરાબર ઉકળી અને મસ્ત સુગંધ આવે છે ચાની. જુઓ, ચાનો કલર પણ બદલાઈને મસ્ત કડક ચા તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ચાને ગાળી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. તૈયાર છે મસ્ત મસાલેદાર ચાય. ચલો એન્જોય કરીએ ચાયને અને ફરી મળીએ આપણે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.